વિદેશી દારૂની બોટલ સાથે આરોપીઓને પકડી પાડતી dhragdhra City Police. Dhrangadhra નાયબ પોલીસ અધિક્ષક ડિવિઝનલના પોલીસ કોન્સ્ટેબલ મયુરભાઈ અમથુભાઈ ચાવડાને મળેલ ચોક્કસ બાતમીના આધારે dhragdhra City Police station વિસ્તારમાં આંબેડકર નગર રામજી મંદિર પાસેના રસ્તેથી સફેદ કલરની સ્વિફ્ટ કાર પકડી પાડેલ. કારની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ નંગ સત્તાવન, જેની કિંમત રૂપિયા અડતાલીસ હજાર ચારસો પચાસ સાથે સ્વિફ્ટ કાર જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ગણી કુલ રૂપિયા ત્રણ લાખ અડતાલીસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ કબજે કરી હાજર નહીં મળી આવેલ આરોપી રવિભાઈ જગદીશભાઈ ચૌહાણ તથા ઉત્તમભાઈ છગનભાઈ પુરોહિત નામના બે શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જ્યારે આરોપી રવિભાઈ જગદીશભાઈ ચૌહાણ વિરુદ્ધ અગાઉ પણ dhragdhra City Police મથકમાં ગુનો નોંધાયેલ છે, જે હાલ તો પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધીને પકડી પાડવા કાર્યવાહી હાથ ધરેલ છે. વિંછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ, કથા વિરામ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ. શ્રી સામત રાજા દાદાનો અખાડો શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા, સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.